કચ્છ ભાનુશાલી સમાજના બાળકોમાં સદવિચારોનું સિંચન થાય અને સમાજમાં જાગૃતિ આવે તેવા ઉમદા હેતુથી પૂજ્ય ગુરુવર હરિદાસજી મહારાજની પ્રેરણાથી સમાજની બહેનો દ્વારા ઓધવરામ સંસ્કાર કેન્દ્રનો પ્રારંભ કરી એક પ્રશંસનીય પહેલ કરવામાં આવી છે. સંત પૂજ્ય ઓધવરામજીના જીવન કવનમાંથી પ્રેરણા. આજથી એકસો સાડત્રીસ વર્ષ પૂર્વે ભાનુશાલી કુળમાં કચ્છના જખૌ ગામે એક સામાન્ય ખેડૂત પરિવારમાં ક્રાંતિકારી સંત ઓધવરામજીનો જન્મ થયો હતો. તેમણે માત્ર સાત વર્ષની વયે ગુરુ દીક્ષા ગ્રહણ કરી ભેખ ધારણ કર્યો હતો. સમાજમાં વ્યાપેલી અસ્પૃશ્યતા નિવારવા તેમજ શિક્ષણ અને આરોગ્યના ઉત્થાન માટે તેમણે પોતાનું સમગ્ર જીવન સમર્પિત કરી દીધું હતું. જે તે સમયે જ્યારે લોકો સર્વધર્મ ભૂલી પર ધર્મ તરફ વળતા હતા, ત્યારે તેમણે લોકોને પુનઃ સ્વધર્મ તરફ વળવાનું ભગીરથ કાર્ય કર્યું હતું. આવા મહાન સંતના ક્રાંતિકારી વિચારો સમાજમાં જીવંત રહે અને નવી પેઢી પ્રગતિશીલ બને તે હેતુથી આ સંસ્કાર કેન્દ્રની શરૂઆત કરવામાં આવી છે. ભવ્ય દીપ પ્રાગટ્ય અને મહાનુભાવોની ઉપસ્થિતિ. કાર્યક્રમના પ્રારંભે કચ્છી ભાનુશાલી મહાજન સરોવર ટ્રસ્ટ ગાંધીધામના પ્રમુખ હરેશભાઈ મકડ, મહિલા પ્રમુખ દેવકીબેન મંગે, યુવા ગ્રુપના મોહનભાઈ ભાનુશાલી, અંજાર ભાનુશાલી મહાજનના પ્રમુખ નયનભાઈ હુરબડા, મહિલા પાંખના પ્રમુખ જશોદાબેન ભદ્રા, સખી ગ્રુપના જિજ્ઞાબેન ચાંદ્રા, અંજારના પ્રમુખ કિમબેન અને તેમની ટીમ તેમજ આદિપુર મહિલા પ્રમુખ નીતાબેન અને તેમની ટીમ દ્વારા દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમનો શુભારંભ કરવામાં આવ્યો હતો. સખી ગ્રુપની બહેનો દ્વારા સુંદર સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કરવામાં આવ્યો હતો. ઓધવરામ સંસ્કાર કેન્દ્રની રૂપરેખા આપવામાં આવી હતી. પરમ વંદનીય હરિદાસજી મહારાજના હસ્તે વિમોચન થયેલ ઓધવરામ સંસ્કાર કેન્દ્ર પુસ્તક દ્વારા સર્વે સંચાલક બહેનોનું બહુમાન કરાયું હતું. કાર્યક્રમને સફળ બનાવવા માટે કચ્છ ભાનુશાલી મહાજન સરોવર ટ્રસ્ટ ગાંધીધામના ટ્રસ્ટીઓ અને કમિટી સભ્યો, અંજાર ભાનુશાલી મહાજનની કમિટી, આદિપુર મહિલા મંડળના પ્રમુખ અને તેમની પૂરી ટીમ, ગાંધીધામ મહિલા મંડળની બહેનો અને તેમની ટીમ તથા ગાંધીધામ સખી ગ્રુપની બહેનોએ જહેમત ઉઠાવી હતી. આ કાર્યક્રમમાં ભાનુશાલી જ્ઞાતિની માતાઓ, બહેનો અને બાળકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સંચાલન સખી ગ્રુપ ટીમ દ્વારા કરવામાં આવ્યું હતું.